હેલો દોસ્તો, welcome to my channel. આજના વિડીયોમાં વાત કરીએ આપણે ગુજરાતની દરેક દીકરીને મળશે બાર હજાર સીધા એમના ખાતામાં, કઈ રીતે, તો ચાલો જાણીએ. આ યોજના જે જે પણ ગુજરાતની દીકરીનું લગ્ન થયેલ છે અને લગ્ન થઈ ગયા પછીના બે વર્ષની અંદર આ યોજનામાં તમારે ફોર્મ ભરવું ફરજિયાત છે. ગૂગલમાં આવીને ઈ સમાજ કલ્યાણ ગુજરાત ડોટ ગવર્મેન્ટ ડોટ ઇન પર ક્લિક કરવું કે ટાઈપ કરવું. ટાઈપ થઈ ગયા પછી તમને ફર્સ્ટ લિંક પર જ ક્લિક કરવાનું રહેશે. ફર્સ્ટ લિંક પર ક્લિક થઈ ગયા પછી તમને નોર્મલ તમારું પ્રોફાઇલ કે તમને રજિસ્ટ્રેશન કરવું પડશે. રજિસ્ટ્રેશન કરવા માટે તમને આવો કંઈક આઇકોન જોવા મળશે. આ પેજ પર તમને રજિસ્ટ્રેશન your self જેવું ઓપ્શન ફર્સ્ટ જોવા મળશે. એના પર ક્લિક કરીને તમારે રજિસ્ટ્રેશન કરવું પડશે. પહેલાં તમારે તમારું નામ નાખવું પડશે, પછી જેન્ડર મેલ, ફિમેલ કે અધર જે બી કેટેગરી હશે તે, જન્મ તારીખ, આધાર card number, email I D, તમારે જે પણ કાસ્ટ હશે એ કાસ્ટ અહીંયા સિલેક્ટ કરવું, તમારો મોબાઈલ નંબર, પછી પાસવર્ડ નાખવો, પછી એ જ પાસવર્ડ તમારે કન્ફર્મ પાસવર્ડમાં નાખવો, પછી કેપ્ચર કોડ નાખીને તમારે રજિસ્ટ્રેશન કરવું પડશે. રજિસ્ટ્રેશન થઈ ગયા પછી તમારા જે મોબાઈલ નંબર હશે મોબાઈલ પર તમને રજિસ્ટ્રેશન આઈડી અને પાસવર્ડ આવશે, એ સાચવીને મૂકી રાખવો. પાછા નવા પેજ પર આવીને તમારે યુઝર આઈડી અને પાસવર્ડ જે તમારા મોબાઈલ પર આવ્યો હશે મેસેજમાં એ નાખો, પાસવર્ડ નાખો, પછી કેપ્ચર કોડ નાખીને લોગિન કરી લેવું. આ વિડીયો પૂરો જોશો તો જ તમને ખ્યાલ આવશે, તો વિડીયો પર બના રહેજો. રજિસ્ટ્રેશન થઈ ગયા પછી તમારે તમારું પ્રોફાઇલ અપડેટ કરવું પડશે. પ્રોફાઇલ તરીકે અરજદારનું નામ અંગ્રેજીમાં અને ગુજરાતીમાં નાખવાનું, પછી એમના પિતાજીનું નામ અંગ્રેજીમાં અને ગુજરાતીમાં નાખવાનું, પછી આધાર કાર્ડ નાખવાનો, અરજદારની જન્મ તારીખ, જે પણ જાતિના હશે એ જાતિ નાખવાનું, અરજદારની પેટા જાતિ સિલેક્ટ કરવાની, પછી સ્ત્રી છે, પુરુષ છે, mobile number, email I D, phone number, શારીરિક વિકલાંગતા હા કે ના, પછી નીચે તમારો હાલનો એડ્રેસ નાખવો. એડ્રેસ નાખાઈ ગયા પછી તમારું એ જ કાયમી એડ્રેસ નાખવો, પછી તમારું પ્રોફાઇલ અપડેટ થઈ જશે. પ્રોફાઇલ અપડેટ થઈ ગયા પછી તમને કંઈક બહુ બધી સર્વિસો જોવા મળશે. એમાં તમારે કુંવરબાઈનું મામેરી યોજના જે શો થતું છે એના પર ક્લિક કરવું. આ યોજનામાં આપણાને ફોર્મ ભરવો છે. ક્લિક થઈ ગયા પછી તમને કંઈક ડોક્યુમેન્ટ્સ વિશે જાણકારી આપવામાં આવશે, જે આ ફોર્મમાં કયા કયા ડોક્યુમેન્ટ્સ લાગશે એ બધી જાણકારી એના પર શો થતી છે. જેમ કે યોજનાનો હેતુ શું છે, પછી નિયમો અને શરતો, કયા કયા નિયમો અને શરતો લાગુ પડશે એ તમારે ધ્યાનથી વાંચી લેવા, સમજી લેવા.
પછી રજૂ કરવાના ડોક્યુમેન્ટ્સ. પછી તમને આ યોજનામાં કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે એ બધા ડોક્યુમેન્ટ્સ રજૂ કરવાના ડોક્યુમેન્ટ્સ. પછી કન્યાનું આધાર કાર્ડ, સક્ષમ અધિકારીનો જાતિનો દાખલો, પિતા વાલીનો આવકનો દાખલો, લગ્ન નોંધણીનું પ્રમાણપત્ર, બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ, સેલ્ફ ડિક્લેરેશન, જો પિતા હયાત ન હોય તો મરણનો દાખલો. આ બધા ડોક્યુમેન્ટ્સ તમારે સબમિટ કરવાના રહેશે ઓરિજિનલ અને સ્કેન કરીને. આ વિડીયો તમે પૂરો જોશો તો જ તમને ખ્યાલ આવશે કઈ રીતે આ યોજનામાં ફોર્મ ભરવો. તો છેલ્લે સુધી આ વિડીયો જોતા રહેજો અને સમજતા રહેજો. આ બધું વાંચીને સમજી લીધા પછી તમારે નીચે ઓકેનો ઓપ્શન બતાવતો હશે, એના પર તમારે ક્લિક કરવું પડશે. ઓકેના બટન પર ક્લિક થઈ ગયા પછી તમને ધ્યાનથી તમારે આ વિગતો, અરજદારની વિગતો ભરવાની રહેશે. જે તમે પહેલાં રજિસ્ટ્રેશન કર્યું છે તમારું પ્રોફાઇલ, એ જ પ્રમાણે આ વસ્તુ ભરવાનું છે. એટલે તમારું અરજદારનું નામ એ તો બધું પહેલાં ભર્યું હતું એ જ આવશે. અરજદારની જન્મ તારીખ, ઉંમર, અરજદારની જાતિ, પેટા જાતિ, ઈમેલ આઈડી, મોબાઈલ નંબર, હાલનું સરનામું. ખાસ કરીને અહીંયા ધ્યાન રાખવું, અરજદારનું લગ્ન સમૂહમાં થયું છે હા કે નામાં ઉત્તર આપવું. પછી અરજદારનું કાયમી સરનામું જે પહેલાં રજિસ્ટ્રેશન કર્યું હતું એ જ અને હાલનું સરનામું, બંને વસ્તુ આવી ગયા પછી તમારે ફોટો અપલોડ કરવાનો રહેશે. નેક્સ્ટ પેજ પર તમારે તમારા બધા ડોક્યુમેન્ટ્સ ઓરિજિનલ સ્કેન કરીને અહીંયા અપલોડ કરવાના રહેશે, જે લાસ્ટ સ્ટેપ છે. ડોક્યુમેન્ટ્સની વિગતો જેવું કે કન્યાનું આધાર કાર્ડ. પહેલાં તમને અહીંયા આ ત્રણ ફોર્મ ડાઉનલોડ કરવાનું રહેશે, જે એક કરારનામું છે, પછી બાંહેધરી પત્રક છે અને બીજું છે સેલ્ફ ડિક્લેરેશન. આ ત્રણેય ફોર્મ તમારે પ્રિન્ટ કરીને શાંતિથી ભરીને સમજીને ભરી ભરી ગયા પછી તમારે એને પણ સ્કેન કરીને અપલોડ કરવાના રહેશે. તો સારી રીતે જોઈને ભરવું. પછી તમારે તમારા પેજ પર આવી ગયા પછી કન્યાનું આધાર કાર્ડ અપલોડ કરવાનું રહેશે, પછી સક્ષમ અધિકારીનો જાતિનો દાખલો અપલોડ કરવાનો રહેશે, રેશન કાર્ડ, પપ્પાનો વાર્ષિકનો આવકનો દાખલો, પછી તમારે ઘોષણા પત્રક અપલોડ કરવાનું રહેશે, જે તમે ત્રણ પીડીએફ છે એનામાં જ રહેશે એ વસ્તુ. પછી બેંક પાસબુકની પાનાની નકલ કે કેન્સલ ચેક અપલોડ કરવાનું રહેશે. જો પિતા મરણ પામ્યા હશે, જો હયાત નહીં હશે તો એમનું પણ ડેથ સર્ટિફિકેટ અપલોડ કરવાનું રહેશે. એ થઈ ગયા પછી તમારે સેવ એન્ડ નેક્સ્ટ કરશો તો તમારું આ ફોર્મ સબમિટ થઈ જશે. સેવ એન્ડ નેક્સ્ટ કરશો પછી તમને થોડાક નિયમો કે શરતો જોવા મળશે. એના પર ક્લિક કરી ગયા પછી તમારે સેવ એપ્લિકેશન કરવું પડશે. સેવ એપ્લિકેશન થઈ ગયા પછી તમારું આ ફોર્મ સબમિટ થઈ ગયું છે. આવી કેટલીક યોજનાઓ હજુ પણ આપણા ખ્યાલથી બહાર છે. આવી જ યોજનાઓ જોવા માટે અમારા ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. Thank you.